સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કુડસદ ગામેથી ગઈકાલે બે કિશોર ગુમ થઈ ગયા હતા. ભારે શોધખોળ બાદ નેશનલ હાઇવે 48ને અડીને આવેલી પીપોદરા ગામ પાસેની નહેર પાસેથી બંનેના કપડાં અને ચપ્પલ મળી આવ્યા હતા. પરિવારના લોકોએ કપડાં અને ચપ્પલ તેમના ગુમ થયેલા બાળકોના હોવાની પુષ્ટિ કરી હતી. કીમ પોલીસ આજે સવારે ફાયર બ્રિગેડને જાણ કરવાની હતી. દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે ઓલપાડ તાલુકાના ભાદોલ ગામેથી અને નજીક આવેલા કાછબ ગામે નહેરમાંથી અલગ અલગ જગ્યાથી બે મૃતદેહ મળી આવ્યા છે. કીમ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહનો કબજો લીધો અને ગુમ કિશોરોના પરિવારના લોકોને બોલાવી ઓળખ કરાવતા મૃતદેહ ગુમ થયેલા બાળકોના જ હોવાનું જણાવ્યું હતું. પોલીસે બંને મૃતદેહનો કબજો લઈ કીમ આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ કરાવી બંને મૃતદેહ તેમના પરિવારજનોને સોંપ્યા હતા.
રાજેશ લક્ષ્મણભાઈ કુશવાહ દ્વારા એ પ્રકારની ફરિયાદ આપવામાં આવેલી કે તેમના બાળક કરણ જે એના મિત્ર સત્યમ સાથે ક્યાંક ચાલી ગયેલ છે, એ બાબતની ફરિયાદ આપવામાં આવેલી, જે દ્વારા જેના આધારે કીમ પોલીસ સ્ટેશન ખાતે મિસિંગની ફરિયાદ દાખલ કરવામાં આવેલી આઈપીસી કલમ 363 મુજબ. ત્યારબાદ એની ફરિયાદને આધારે કીમ પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ ટીમો બનાવીને કીમ પોલીસ સ્ટેશનના એના રહેણાંક વિસ્તાર છે તેની આજુબાજુના તમામ સીસીટીવી કેમેરાઓ તેમજ આજુબાજુના વિસ્તારના તેના મિત્રો દરેકની પૂછપરછ કરવામાં આવેલી અને એ બાબતે એની શોધખોળ કરવામાં આવેલી. અને ત્યારબાદ અમને સાંજે એ પ્રકારની માહિતી મળે છે કે આ બંને બાળકો છે એમના કપડાં જે નવી પારડી, કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારના નવી પારડી ખાતે આવેલ કેનાલ પાસે આ બંને બાળકોના કપડાં પડેલ હોવાની માહિતી મળેલ, જેના આધારે તેના ફેમિલીને સાથે રાખીને કેનાલ પાસે ગયેલ અને જે બંને બાળકો છે એના કપડાં એના વાલી દ્વારા ઓળખી બતાવવામાં આવેલ, જે આધારે પોલીસને ખાતરી થયેલ કે આ બાળકો અહીંયા નહાવા માટે આવેલ હોવાની જણાઈ આવતા એ બાબતે અમે જે કેનાલ પર એ બાબતે શોધખોળ કરવામાં આવેલી અને ત્યારબાદ બીજે દિવસે અમને આ પ્રકારની માહિતી મળે છે કે આ બંને બાળકો છે એમાંથી એક બાળક સત્યમ છે જેની ડેડ બોડી ભાદોલ ખાતેથી મળી આવેલ અને બીજું અન્ય બાળક છે કરણ જેની ડેડ બોડી કાછબ ખાતેથી મળી આવેલ, જે બંને ડેડ બોડીઓને એના વાલી વારસ ઓળખી બતાવેલ હોય, જેથી એ બંને ડેડ બોડીઓને કીમ પોલીસ સ્ટેશન કીમ પીએચસી ખાતે લાવવામાં આવેલ અને એને પોસ્ટમોર્ટમ માટે રાખવામાં આવેલ છે અને હાલ બંને બોડીનું પોસ્ટમોર્ટમ થઈ ગયેલ છે અને બોડીઓ તેના મા બાપને સોંપી આપવામાં આવેલ છે.